કોરોનાની મહામારી વચ્ચે તંત્ર દ્વારા તમામ સ્વિમિંગ પુલો બંધ કરી દેવામાં આવ્યા છે, ત્યારે તરવૈયાઓ સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખવા માટે તાપી નદી પરના કોઝવે પરથી ડૂબકી મારી પાણીમાં તરી તંદુરસ્ત રહેવાનો પ્રયાસ હાલ કરી રહ્યા છે. કોરોનાની મહામારી અને ગરમીના પ્રકોપ વચ્ચે તરવૈયાઓએ કોઝવેમાં છલાંગ મારી ઠંડા ઠંડા કુલકુલની મજા માણવા મજબૂર બન્યા છે. છેલ્લા દોઢ વર્ષથી તમામ સ્વિમિંગ પુલો બંધ છે અને તરવૈયાઓ કોઝવેમાં કૂદી સ્વિમિંગ સાથે તંદુરસ્ત રહેવાનો અનોખો પ્રયોગ શોધી કાઢ્યો છે. તરવૈયાઓનું કહેવું છે કે જ્યારે કામ ધંધા જ બંધ છે તો આખો દિવસ ઘરમાં બેસીને સ્વાસ્થ્યને અશક્ત બનાવવા કરતાં સ્વિમિંગ કરી તંદુરસ્ત રહી શકાય છે. વિજ્ઞાન પણ કહે છે કે માત્ર 30 કે 45 મિનિટના સ્વિમિંગથી આખો દિવસ ફ્રેશ અને હેલ્ધી રહી શકાય છે. સ્વિમિંગથી શરીરના તમામ અંગોની કસરત એકસાથે થઈ જતી હોવાનું કહેતા તરવૈયાઓએ ઉમેર્યું હતું કે ડાયાબિટીસ એટલે કે સુગરના દર્દીઓ માટે પણ સ્વિમિંગ ઘણું જ ઉપયોગી સાબિત થઈ રહ્યું છે. સ્વિમિંગ શ્વાસોશ્વાસની કસરત માટે ખૂબ જ કારગર છે, એટલે કે ડૉક્ટરો પણ ઘણીવાર કહેતા હોય છે કે સ્વિમિંગ ચાલુ કરી દો, આયુષ્ય 5 વર્ષ લાંબુ થઈ જશે. આટલા ફાયદા હોય તો પછી ડર કે આગે જીતે એ માનીને કોઝવેના ઊંડા પાણીમાં તરી લઈ છીએ. કોઝવેમાં નાહવા એટલે કે સ્વિમિંગ માટે જતા તમામ સિનિયર સિટીઝન પછી સારામાં સારા તરવૈયાઓ છે, જેઓ સ્વિમિંગના બધા પાઠ ભણી ચૂક્યા છે. અનેક રાજ્ય કક્ષાની કે નેશનલ લેવલની સ્પર્ધામાં ભાગ લઈ ચૂક્યા છે. કેટલાક સ્વિમર તો એવા પણ છે કે જેઓ ફાયરના જવાનોની મુસીબતમાં પણ પાણીમાં ડૂબતા વ્યક્તિને પાણીના પેટાળમાંથી બહાર કેમ અને કેવી રીતે કાઢી શકાય તેની ટ્રેનિંગ પણ આપતા હોય છે. આ વર્ષે ઉનાળો સૌથી ગરમ રહ્યો છે. ગરમીના પ્રકોપથી બચવા સ્વિમિંગ જ એક રસ્તો છે. કોરોનાની મહામારીને ધ્યાને લઈ તમામ સ્વિમિંગ પુલો બંધ કરાયા છે. આવા સમયમાં તરવૈયાઓ પાસે ઓપન સ્કાય કોઝવે એક વિકલ્પ છે, એટલે લગભગ તમામ જૂના મિત્રો હાલ કોઝવે પર મળીને એકબીજાના હાલચાલ પૂછી પાણીમાં છલાંગ મારી ઠંડા ઠંડા કુલકુલની મજા માણી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ આવા સમયમાં કેટલાક તરવૈયાઓ પોતાના બાળકોને પણ પાણીની રમતના દાવપેચ શીખવી રહ્યા છે. ત્યારે G24 channel ખાસ જણાવવાનું કે અહીંયા મસ્ત મોટા બોર્ડ પણ માર્યા છે કે અહીંયા તરવું હિતાવહ નથી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G24 News.